આજના તારીખ બે આઠ બે હજાર પચીસને શનિવારના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલા અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો શરૂ કરીએ એ પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલા તમે જોઈ શકો.
કપાસ બીટી નીચો ભાવ એક હજાર ત્રણસો, ઊંચો ભાવ એક હજાર છસો નેવું. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો છવ્વીસ, ઊંચો ભાવ પાંચસો અડતાલીસ. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો વીસ, ઊંચો ભાવ પાંચસો સડસઠ. જુવાર સફેદ નીચો ભાવ છસો, ઊંચો ભાવ સાતસો ત્રાણું. જુવાર લાલ નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ આઠસો ત્રીસ. જુવાર પીળી નીચો ભાવ ત્રણસો પચાસ, ઊંચો ભાવ ચારસો એંસી. બાજરી નીચો ભાવ ત્રણસો પંદર, ઊંચો ભાવ ચારસો પંદર. તુવેર નીચો ભાવ એક હજાર પંચ્યાસી, ઊંચો ભાવ એક હજાર ત્રણસો ઓગણત્રીસ. ચણા પીળા નીચો ભાવ નવસો, ઊંચો ભાવ એક હજાર બસો ત્રીસ. ચણા સફેદ નીચો ભાવ એક હજાર બસો પચાસ, ઊંચો ભાવ બે હજાર બસો ઓગણસાઠ. અડદ નીચો ભાવ એક હજાર એકસો, ઊંચો ભાવ એક હજાર ચારસો અઠ્યાસી. મગ નીચો ભાવ એક હજાર ત્રણસો દસ, ઊંચો ભાવ એક હજાર છસો દસ. ખેડૂત મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વાલ દેશી નીચો ભાવ નવસો સત્યાસી, ઊંચો ભાવ એક હજાર સાતસો નવ્વાણું. ચોળી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ એક હજાર છસો. મઠ નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ બે હજાર એકસો.
વટાણા નીચો ભાવ એક હજાર અગિયાર, ઊંચો ભાવ બે હજાર અગિયાર. કળથી નીચો ભાવ છસો પચાસ, ઊંચો ભાવ સાતસો નેવું. રાજમા નીચો ભાવ નવસો, ઊંચો ભાવ એક હજાર ચારસો એકવીસ. સિંગદાણા નીચો ભાવ એક હજાર ત્રણસો પાંત્રીસ, ઊંચો ભાવ એક હજાર ચારસો ત્રીસ. મગફળી જાડી નીચો ભાવ નવસો એકત્રીસ, ઊંચો ભાવ એક હજાર એકસો એંસી. મગફળી ઝીણી નીચો ભાવ નવસો પચીસ, ઊંચો ભાવ એક હજાર એકસો સાઠ. તલી નીચો ભાવ એક હજાર પાંચસો ચાલીસ, ઊંચો ભાવ એક હજાર નવસો નવ્વાણું. એરંડા નીચો ભાવ એક હજાર બસો વીસ, ઊંચો ભાવ એક હજાર બસો પંચાણું. ખેડૂત મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અજમો નીચો ભાવ એક હજાર પંદર, ઊંચો ભાવ એક હજાર પાંચસો સાઠ. સુવા નીચો ભાવ આઠસો વીસ, ઊંચો ભાવ એક હજાર બસો. સોયાબીન નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ આઠસો સુડતાલીસ. સિંગફાડા નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ એક હજાર ત્રણસો દસ. કાળા તલ નીચો ભાવ બે હજાર નવસો દસ, ઊંચો ભાવ ત્રણ હજાર નવસો પિસ્તાલીસ. લસણ નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ એક હજાર. ધાણા નીચો ભાવ એક હજાર બસો વીસ, ઊંચો ભાવ એક હજાર ચારસો છેતાલીસ. ધાણી નીચો ભાવ એક હજાર ત્રણસો પાંત્રીસ, ઊંચો ભાવ એક હજાર ચારસો પાસઠ.
વરિયાળી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ એક હજાર એકસો પચાસ. જીરું નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો ચુમ્માલીસ, ઊંચો ભાવ ત્રણ હજાર છસો ચુમ્માલીસ. રાઈ નીચો ભાવ એક હજાર બસો પચાસ, ઊંચો ભાવ એક હજાર પાંચસો પચાસ. મેથી નીચો ભાવ આઠસો ચાલીસ, ઊંચો ભાવ એક હજાર બસો સાઠ. ઈસબગુલ નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ આઠસો એકાવન. રાયડો નીચો ભાવ એક હજાર એકસો પચાસ, ઊંચો ભાવ એક હજાર બસો સિત્તેર. રજકાનું બી નીચો ભાવ ચાર હજાર છસો, ઊંચો ભાવ છ હજાર એંસી. ગુવારનું બી નીચો ભાવ નવસો ત્રીસ, ઊંચો ભાવ નવસો સિત્તેર.
ખેડૂત મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલ બજાર ભાવને સબસ્ક્રાઇબ કરો. સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રોને સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માંગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. તેમજ અમારા વિડીયોને અને અમારી ચેનલને આવો જ સહકાર આપતા રહેજો અને વિડીયોને જોતા રહેજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.